rajkot મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પીકેએચ ખાતે જે નોંધાતા જે છે આઈએચઆઈપીના ડેટા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત ચિકનગુનિયાનો એક કેસ છે એ નોંધાયેલો છે. શરદી ઉધરસના 791 કેસ નોંધાયેલા છે. તાવના જે છે એ 657 કેસ. આ ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના 117 કેસ અને ટાઇફોઇડનો એક કેસ એ ગત સપ્તાહે નોંધાયેલો છે. છેલ્લા 3 સપ્તાહથી જે શરદી ઉધરસ અને તાવના કેસો જે અઠવાડિયે એક નોંધાતા હતા એમાં જે છે આ સપ્તાહે આંશિક ઘટાડો નોંધાયેલો છે. આ ઉપરાંત જોવા જઈએ તો છેલ્લા 2 અઠવાડિયાથી જે ઠંડીની માત્રા જે છે એમાં ખૂબ જ ઘટાડો નોંધાયેલો હતો, એટલે 9.4 ડિગ્રી સુધી જે છે તાપમાન છે પારો ગગડ્યો હતો, એટલે ઠંડીની માત્રા ખૂબ જ વધારે રહી હતી. પરંતુ આગામી સપ્તાહમાં આગાહી મુજબ જોવા જઈએ તો તાપમાનનો પારો વધવાની શક્યતા નોંધાયેલી છે. હાલ જે છે કોઈ પણ રોગચાળો જે છે એ rajkot શહેરમાં અમને નોંધાયેલો જણાતો નથી. અત્યારે એચએમપીવી વાયરસની શંકાસ્પદથી માંડીને કોઈ પણ પોઝિટિવ કેસ rajkot મહાનગર ખાતે એક પણ પોઝિટિવ કેસ નોંધાયેલો નથી.